હિંમતનગરના મોતીપુરા ચોકડી પાસેનો બનાવ સામે આવ્યો છે. હિંમતનગર ટ્રાફિક પોલીસ અને આર્મી જવાન સામ સામે મારામારીનો વિડીયો વાયરલ થયો છે. હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં પોલીસ અને આર્મી જવાન વચ્ચે ઝપાઝપી થઈ હતી. કારમાં કાળા કાચ બ્લેક ફિલ્મ પર ડ્રાઈવ ચાલી રહી હતી, જેમાં તપાસ દરમિયાન કાળા કાચવાળી ગાડી આવતા મેમો આપવા બાબતે બબાલ થયો હતો. હિંમતનગરના મોતીપુરા ચોકડી પાસેનો આ બનાવ છે. હિંમતનગર ટ્રાફિક પોલીસ અને આર્મી જવાન સામ સામે મારામારીનો વિડીયો વાયરલ થયો છે. હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં પોલીસ અને આર્મી જવાન વચ્ચે ઝપાઝપી થઈ હતી. કારમાં કાળા કાચ બ્લેક ફિલ્મ પર ડ્રાઈવ ચાલી રહી હતી, જેમાં તપાસ દરમિયાન કાળા કાચવાળી ગાડી આવતા મેમો આપવા બાબતે બબાલ થઈ હતી. કારના કાચ પર બ્લેક ફિલ્મ લગાવેલી હોવાથી દંડ આપવા મામલે વિવાદ સર્જાયો હતો. પોલીસ કર્મીઓ ગાળ બોલતા આર્મી જવાનોને પોલીસ પર હુમલો કર્યો હતો. સામ સામે ગાળો બોલતા મામલો બિચકાયો હતો. ટ્રાફિક પોલીસ સહિત પોલીસ દોડતી આવી હતી અને આર્મી જવાનને કાબૂમાં લીધો હતો. ગાડીમાં નાખી એ ડિવિઝન પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો. સતત 7 પોલીસ હોવા છતાં આર્મી જવાનને કાબૂમાં રાખવો મુશ્કેલ બન્યો હતો. આર્મી જવાન સામે સરકારી કામમાં અડચણ અને પોલીસ પર હુમલાની ફરિયાદ નોંધાઈ. એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાઈ વધુ તપાસ હાથ ધરી છે. Reporter Nilesh Joshi, Janadesh news, Sabarkantha.